જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? તો સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે 11 સવારના અને આપણે ફટાફટ ચિપ્સનું શાક બનાવવાનું છે. તો આપણે આજે બટેકાની ચિપ્સનું શાક બનાવવાનું છે નાના બાળકો માટે, કેમ કે મોટા માટે ભરેલા કારેલાનું શાક બનાવ્યું છે તો નાના બાળકો ખાતા નથી, કડવું હોય એટલા માટે. તો આપણે આજે ચિપ્સનું શાક બનાવી દઈશું. તો ચિપ્સનું શાક આવી રીતે આપણે ગોળ ચિપ્સ પાડી દીધી છે. તો હવે વઘારી દઈશું જીરાથી. તો આપણે નાખશું હવે જીરું વઘારમાં. થોડી નાખશું હિંગ ને નાખી દઈશું થોડી હળદર, હલ્દી પાવડર. ને હવે નાખી દઈશું આપણી ચિપ્સ. આ ઓલમોસ્ટ જીરાથી જ વઘારાનો કરાય છે એટલે ટેસ્ટ સારો આવે છે. રાઈથી નથી સારો આવતો એટલો બધો, ખાલી જીરાનો જ આપણે વઘાર કરવાનો. જીરાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે એટલા માટે. હવે આપણે થોડું એને હલાવી દઈશું આવી રીતે. આ ચિપ્સનું શાક છે ને એને બહુ વાર નથી લાગતી, 5થી 7 મિનિટમાં થઈ જાય છે, ચડી જાય છે અને નાના બાળકોને ખૂબ જ ભાવે છે એટલા માટે હું બનાવું છું. તમે પણ ટ્રાય કરજો. બટેકામાંથી નાના બાળકોને સારું એવું પોષણ પણ મળે છે. મોટા માટે તો મોટી ઉંમરના તો બટેકા ના ખાઈ શકે, ડાયાબિટીસ, બીપી એવું હોય કદાચ તો, પણ નાના બાળકો માટે ખૂબ હેલ્ધી છે આ, એટલે ખાસ નાના બાળકો માટે જ બનાવવાની સલાહ આપીશ. હવે આપણે થોડું નાખી દઈશું, એમાં એડ કરશું થોડું મીઠું સ્વાદ અનુસાર. બહુ મીઠું જોઈતું નહીં, નહીંતર વધારે પડતું ખારું થઈ જાય એટલા માટે. હવે આપણે થોડી વાર ચડવા મૂકશું, ઢાંકી દઈશું.
તો આવી રીતે મેં કવર કરી દીધું છે અત્યારે. જોઈ શકો છો, આવી રીતે કવર કરી દીધું છે મેં અત્યારે. જોઈ શકો છો, હવે જીરું ને કેવું સરસ મિક્સ થઈ ગયું છે. પછી આપણે ચડી જાય પછી બધો મસાલો કરશું, એ પણ બતાવું છું આગળ. પણ અત્યારે તો હજી થોડું બાકી છે, થોડું કાચું છે શાક, એટલા માટે હમણાં થઈ જાય એટલા માટે ફરી પછી આપણે મસાલા કરીએ. હવે આપણે શાક બફાઈ ગયું છે સરસ, તો હવે એમાં છે ને આપણે મસાલા એડ કરશું. મસાલામાં આપણે લાલ મરચું, બાળકો જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે, થોડા મોટા હોય તો તીખું ખાય, એકદમ નાના હોય તો ઓછું તીખું કરવાનું. અમારે થોડા મોટા બાળકો છે. હળદર તો આપણે એડ કરેલી છે. હવે થોડું આપણે મરચું એડ કરીને પછી આપણે સબ્જી હલાવી દઈશું પાછી. હવે આપણે સરસ બધું એ મિક્સ થઈ ગયું છે મસાલો. હવે આપણે છેલ્લે ધાણા જીરું નાખીશું. અત્યારે આપણે મરચું નાખ્યું છે તો થોડું ચડે એટલા માટે થોડી વાર ફરી ઢાંકીને મૂકશું. આવી રીતે કવર કરી દઈશું થોડી વાર. જોઈ શકો છો, હવે તેલ પણ છૂટું પડી ગયું છે, મસાલા પણ ચડી ગયા છે. તો આપણી સબ્જી હવે રેડી છે. હવે આપણે આમાં કંઈ નથી નાખવાનું, ધાણા જીરું એડ કરી દેવાનું જો તમે નાખતા હોય ઉપરથી તો, અને નહીંતર પછી આમાં ગાર્નિશ પણ કરી શકાય આપણે કોથમીર નાખીને, પણ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે હું નથી કરતી. તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે ચિપ્સની, બટેકાના ચિપ્સની. અને હવે આપણે એના ઉપર ધાણા જીરું એડ કરી દઈશું થોડી. હવે આપણી સબ્જી એકદમ રેડી છે. બટેકા પણ એકદમ સરસ બફાઈ ગયા છે, ચિપ્સ જે આપણે કરેલી છે એટલે હવે વધારે નહીં આપણે કરવાનું, નહીંતર પછી આજે એકદમ સરસ ગોળ ચિપ્સ દેખાઈ રહી છે એના કટકા થઈ જાય વધારે વફાય તો, એટલે બધા એક સરખા રહેવા જોઈએ. તો બટેકાની ચિપ્સનું શાક જરૂરથી ટ્રાય કરજો, કેવું લાગ્યું બધા કહેજો.
અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને નવા હોય તો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો બધા, બાય બાય.